પ્રકરણ 10. પરાજિત શ્રેયાનો ક્રોધ અને અંધકારમય બદલાની ભાવના. પ્રકરણ 9માં દિશા અને અર્જુનનું મિલન અને તેમના તૂટેલા વિશ્વાસનું પુનઃ નિર્માણ થયું હતું. આરતી અને મયંકના પ્રયાસોથી શ્રેયાના જૂઠાણાનો પર્દાફાશ થયો હતો અને દિશાને સત્યનો અહેસાસ થયો હતો. આ ઘટનાએ અર્જુન અને દિશાના સંબંધને વધુ મજબૂત બનાવ્યો હતો. પણ શ્રેયા માટે આ એક મોટી હાર હતી, જે તેના અહમથી ખૂબ જ ઊંડે સુધી ઘાયલ કરી ગઈ હતી. જ્યારે શ્રેયાને ખબર પડી કે દિશા અને અર્જુન ફરીથી એક થઈ ગયા છે, ત્યારે તેના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. તે આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે તેના બધા પ્રયાસો નિષ્ફળ કેવી રીતે ગયા. તેને લાગતું હતું કે તેણે દિશાને સંપૂર્ણપણે પોતાના કાબૂમાં લઈ લીધી છે અને અર્જુન ક્યારેય પાછો નહીં ફરે. પણ વાસ્તવિકતા તેના માટે એક કડવી ગોળી સમાન હતી. શ્રેયા એક કાફેમાં એકલી બેઠી હતી. તેના હાથમાં કોફીનો કપ હતો, પણ તેનું ધ્યાન કંઈક બીજે જ હતું. તેની આંખોમાં ગુસ્સો, નિરાશા અને બદલાની આગ સ્પષ્ટ દેખાતી હતી. તેને ટેબલ પર મૂકેલો ચમચો ગુસ્સાથી પછાડ્યો. આવું કેવી રીતે થઈ શકે? દિશા આટલી જલ્દી સત્ય કેવી રીતે જાણી ગઈ? કોણે તેને બધું કહી દીધું? તેના મનમાં અનેક સવાલો ઘુમરાઈ રહ્યા હતા. તેણે તરત જ મયંક અને આરતી પર શંકા કરી. તેઓ જ હશે, તે બે મિત્રો, તેમણે જ મારી રમત બગાડી. શ્રેયાનો સ્વભાવ હંમેશાથી પજેસિવ અને ઈર્ષાળુ રહ્યો હતો. તેને જે જોઈતું હતું તે મેળવીને જ રહેતી હતી, ભલે ગમે તેટલો ખરાબ રસ્તો અપનાવવો પડે. અર્જુન તેનો પહેલો પ્રેમ હતો અને તે તેને કોઈ પણ ભોગે પાછો મેળવવા માંગતી હતી. દિશા તેના માટે માત્ર એક અડચણ હતી, જેને દૂર કરવી અનિવાર્ય હતી. તેણે પોતાનો ફોન કાઢ્યો અને અર્જુનનો નંબર ડાયલ કર્યો. ફોન રિંગ થયો, પણ અર્જુને ઉપાડ્યો નહીં. શ્રેયાના ગુસ્સામાં વધારો થયો. તેણે ફરીથી ડાયલ કર્યું, પણ અર્જુને ફરીથી ફોન ન ઉપાડ્યો. શ્રેયા સમજી ગઈ કે અર્જુને તેને સંપૂર્ણપણે અવગણવાનું શરૂ કરી દીધું છે. આ વાત તેના અહેમથી વધુ ઠેંચ પહોંચાડી. અર્જુન, તું મને આમ અવગણી નહીં શકે. તારે તેની કિંમત ચૂકવવી પડશે. અને દિશા, તારું જીવન હું નરક બનાવી દઈશ.
શ્રેયા હવે માત્ર અર્જુનને પાછો મેળવવા માંગતી ન હતી, પણ દિશાને સજા આપવા માંગતી હતી. તેના મનમાં બદલાની ભાવના પ્રબળ બની ગઈ હતી. તેને લાગતું હતું કે દિશાએ તેનું અપમાન કર્યું છે, તેને હરાવી છે. આ હાર શ્રેયાને અસહ્ય હતી. તે હવે માત્ર જૂઠાણા અને ગેરસમજણથી નહીં, પણ કંઈક મોટા અને ખતરનાક રીતે બદલો લેવાની વિચારી રહી હતી. તેણે પોતાની જાતને શાંત કરવાનો પ્રયાસ કર્યો અને ઊંડાણપૂર્વક વિચારવાનું શરૂ કર્યું. મારે કંઈક એવું કરવું પડશે જેનાથી તેમના સંબંધો હંમેશા માટે તૂટી જાય. કંઈક એવું જેનાથી દિશા અર્જુનને ક્યારેય માફ ન કરી શકે અને અર્જુન પણ તેને છોડી દેવા મજબૂર થાય. તેના મનમાં અંધકારમય વિચારો આવવા લાગ્યા. શ્રેયાએ પોતાના કેટલાક જૂના મિત્રોનો સંપર્ક કર્યો, જેઓ તેના જેવા જ ખરાબ સ્વભાવના હતા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ હતા. તેમાંથી એકનું નામ રાહુલ હતું. રાહુલ એક ગુનેગાર હતો અને આવા ગંદા કામો કરવામાં તેને કોઈ વાંધો ન હતો. શ્રેયાએ તેને ફોન કર્યો. રાહુલ, મારે તારું એક કામ છે, શ્રેયાએ ધીમા અને રહસ્યમય અવાજે કહ્યું. બોલ શ્રેયા, તારા માટે કંઈ પણ, રાહુલે જવાબ આપ્યો. મારે એક છોકરીને સબક શીખવવો છે અને એક છોકરાને બદનામ કરવો છે, શ્રેયાએ કહ્યું. રાહુલ હસ્યો, કહે, શું કરવાનું છે? શ્રેયાએ તેને પોતાની બધી યોજના સમજાવી. રાહુલ શ્રેયાની યોજના સાંભળીને પણ ચોંકી ગયો, પણ પૈસાની લાલચ તેને વધુ હતી. આમાં તો બહુ જોખમ છે શ્રેયા, રાહુલે કહ્યું. ચિંતા ન કર રાહુલ, તને જોઈતા હોય તેટલા પૈસા મળશે, બસ મારું કામ થઈ જવું જોઈએ, શ્રેયાએ દ્રઢતાથી કહ્યું. શ્રેયાએ રાહુલને દિશા અને અર્જુનની બધી માહિતી આપી. તેમના ક્લાસ ટાઈમ, તેઓ ક્યાં રહે છે, કયા સમયે તેઓ ક્યાં હોય છે, તેણે તેમની દરેક નાની નાની વિગત આપી, જેથી તેની યોજના સફળ થઈ શકે. તેના મનમાં હવે કોઈ અફસોસ ન હતો, માત્ર બદલાની આગ હતી જે તેને અંધ બનાવી રહી હતી. તે દિશા અને અર્જુનના પ્રેમનો અંત લાવવા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતી. શ્રેયાની યોજના માત્ર ગેરસમજણ ઊભી કરવા પૂરતી સીમિત ન હતી રહી, તે હવે તેનાથી કંઈક આગળ વધી ગઈ હતી. તેણે અર્જુન અને દિશાને માત્ર અલગ પાડવાનો જ નહીં, પણ તેમના જીવનને નર્ક બનવાનો દ્રઢ નિશ્ચય કર્યો હતો. તેના મનમાં એક લક્ષ્ય હતું, બદલો. અને આ બદલો લેવા માટે તે કોઈ પણ હદ સુધી જઈ શકે તેમ હતી, ભલે પછી તેનું પરિણામ ગમે તે આવે.
શ્રેયાએ પોતાની ખતરનાક યોજનાને અમલમાં મૂકવાનું શરૂ કરી દીધું હતું. તેનો હેતુ દિશાને માનસિક રીતે તોડી નાખવાનો અને અર્જુનને સમાજમાં બદનામ કરવાનો હતો. તેણે રાહુલ અને તેના માણસોને પૂરી સૂચના આપી દીધી હતી. શ્રેયાની પ્રથમ ચાલ હતી દિશાને ડરાવવાની. તે ઈચ્છતી હતી કે દિશા એટલી ડરી જાય કે તે કોલેજ છોડી દે અને અમદાવાદ છોડીને પાછી જતી રહે. તેણે રાહુલને દિશાનો પીછો કરવાનું અને તેને અવારનવાર હેરાન કરવાનું કહ્યું. એક સાંજે દિશા કોલેજમાંથી માસીના ઘરે પાછી ફરી રહી હતી. રસ્તામાં એક અજાણી વ્યક્તિ બાઇક પર તેની પાસેથી પસાર થઈ અને તેને જાણી જોઈને ધક્કો માર્યો. દિશા પડી ગઈ. તેના ઘૂંટણમાં થોડી ઈજા થઈ. તે વ્યક્તિ હસીને ત્યાંથી નીકળી ગયો. દિશા ગભરાઈ ગઈ, પણ તેને ખબર ન હતી કે આ શ્રેયાની ચાલ હતી. બીજા દિવસે કોલેજમાં દિશાને વિચિત્ર અનુભવો થયા. તેના લોકરમાંથી કેટલાક પુસ્તકો ગાયબ થઈ ગયા હતા. તેના બેગમાંથી તેનું લંચ બોક્સ કાઢી નાખવામાં આવ્યું હતું. આ બધી નાની નાની ઘટનાઓ હતી, પણ તે દિશાના મનમાં ભય પેદા કરી રહી હતી. અર્જુન અને તેના મિત્રો આ બધું નોટિસ કરી રહ્યા હતા. અર્જુનને લાગતું હતું કે આ બધું શ્રેયા કરી રહી છે. તેણે દિશાને કહ્યું, દિશા, મને લાગે છે કે આ બધું શ્રેયા કરી રહી છે. તે તને હેરાન કરવાનો પ્રયાસ કરી રહી છે. દિશા પણ હવે શ્રેયા પર શંકા કરવા લાગી હતી, પણ તેને ખબર ન હતી કે આ બત્તર કેટલી ખતરનાક બની શકે છે. પણ તે આમ કેમ કરે છે? દિશાએ પૂછ્યું. તે બદલો લેવા માંગે છે દિશા. તે ઈચ્છતી ન હતી કે આપણે ફરીથી એક થઈએ, અર્જુને કહ્યું. શ્રેયાની યોજનાનો બીજો ભાગ અર્જુનને બદનામ કરવાનો હતો. તે ઈચ્છતી હતી કે અર્જુનનો પરિવાર અને તેના મિત્રો પણ તેનાથી દૂર થઈ જાય. તેણે રાહુલને અર્જુન વિશે ખોટી અફવાઓ ફેલાવવાનું કામ સોંપ્યું. રાહુલ અને તેના માણસોએ કોલેજમાં અને અર્જુનના ઘરની આસપાસ અર્જુન વિશે ખોટી વાતો ફેલાવવાનું શરૂ કર્યું, જેમ કે અર્જુન ખરાબ છોકરો છે, તે છોકરીઓને છેતરે છે, તે ખરાબ સંગતમાં રહે છે, વગેરે વગેરે. આ અફવાઓ ધીમે ધીમે ફેલાવા લાગી. કેટલાક વિદ્યાર્થીઓ અર્જુનથી દૂર રહેવા લાગ્યા. પ્રોફેસરો પણ તેના પર શંકા કરવા લાગ્યા. અર્જુન આ બધું જોઈને ખૂબ ગુસ્સે થતો, પણ તેને ખબર ન હતી કે આ બધું શ્રેયાની ચાલ હતી.
પણ શ્રેયાની સૌથી ખતરનાક યોજના હજુ બાકી હતી. તેણે એક એવી યોજના બનાવી હતી જેનાથી અર્જુન અને દિશાનું જીવન હંમેશા માટે બદલાઈ જાય. તેણે રાહુલને દિશાનું અપહરણ કરવાનું કામ સોંપ્યું. તેનો ઈરાદો દિશાને બ્લેકમેલ કરવાનો અને અર્જુનને અપમાનિત કરવાનો હતો. આ યોજના બહુ જ ગુપ્ત રીતે બનાવવામાં આવી હતી અને તેમાં શ્રેયાએ ખૂબ પૈસા ખર્ચ કર્યા હતા. શ્રેયાનો અંતિમ દાવ એવો હતો કે દિશાને કાયમ માટે અર્જુનથી દૂર કરી દેવામાં આવે અને અર્જુનને એવી રીતે ફસાવવામાં આવે કે તે કાયમ માટે બદનામ થઈ જાય. તેણે રાહુલને સ્પષ્ટ સૂચના આપી હતી કે દિશાનું અપહરણ કરે અને તેને એક અજાણી જગ્યાએ બંધક બનાવી રાખે. પછી તે અર્જુનને ફોન કરીને દિશાને છોડાવવા માટે કોઈ એવી શરત મૂકે જેનાથી અર્જુન બદનામ થઈ જાય. શ્રેયાનું લક્ષ્ય હતું કે અર્જુન દિશાને છોડાવવા માટે કોઈ પણ હદ સુધી જાય અને તે હદ સુધી જઈને તે સમાજમાં પોતાનું સન્માન ગુમાવી દે. એક દિવસ કોલેજમાં વાર્ષિક રમતગમત મહોત્સવનું આયોજન થયું હતું. બધા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા હતા. દિશા અને અર્જુન પણ ત્યાં હતા. શ્રેયા આ જ દિવસની રાહ જોઈ રહી હતી. તેણે રાહુલ અને તેના માણસોને મહોત્સવ દરમિયાન જ દિશાનું અપહરણ કરવાનું કહ્યું. તે જાણતી હતી કે આવા મોટા કાર્યક્રમમાં સુરક્ષા વ્યવસ્થા થોડી ઢીલી હોય છે અને ભીડનો ફાયદો ઉઠાવીને આ કામ સરળતાથી કરી શકાય છે. મહોત્સવ શરૂ થયો. દિશા અને અર્જુન સ્ટેડિયમમાં બેઠા હતા, એકબીજાનો હાથ પકડીને. તેઓ ખુશ હતા. તેમના સંબંધમાં ફરીથી વિશ્વાસ અને પ્રેમ પાછા ફર્યા હતા. પણ તેમને ખબર ન હતી કે તેમના માથે એક મોટું સંકટ તોળાઈ રહ્યું હતું. શ્રેયા દૂરથી તેમને જોઈ રહી હતી. તેના ચહેરા પર એક ઠંડુ, ભયાનક સ્મિત હતું. તેના મનમાં બદલાની આગ પ્રજ્વલિત હતી. રાહુલ અને તેના માણસો મહોત્સવમાં પ્રવેશ્યા. તેમણે દિશાને નિશાન બનાવી. તેમની યોજના સંપૂર્ણપણે તૈયાર હતી. એક સમયે જ્યારે દિશા પાણી પીવા માટે પોતાની સીટ પરથી ઊભી થઈ અને ભીડમાં આગળ વધી, ત્યારે રાહુલના માણસોએ તેને ઝડપથી ઝડપી લીધી. દિશાએ સિંચ પાડવાનો પ્રયાસ કર્યો, પણ તેનું મોં દબાવી દેવામાં આવ્યું. તેને બળજબરીથી એક વાનમાં ધકેલી દેવામાં આવી અને વાન ઝડપથી ત્યાંથી નીકળી ગઈ.
અર્જુન દિશાને શોધવા લાગ્યો. તેણે ચારે બાજુ જોયું, પણ દિશા ક્યાંય દેખાય નહીં. તેના મનમાં એક અણગમતો ભય ઊભો થયો. તેણે તરત જ મયંક અને આરતીને બોલાવ્યા. દિશા ક્યાં છે? મને દેખાતી નથી, અર્જુને ચિંતાથી કહ્યું. તેમણે ચારે બાજુ શોધખોળ કરી, પણ દિશા ક્યાંય મળી નહીં. અર્જુનને લાગ્યું કે કંઈક ખોટું થયું છે. તેના મનમાં શ્રેયાનો વિચાર આવ્યો. શ્રેયા, આ શ્રેયાનું જ કામ છે. આરતી અને મયંક પણ ગભરાઈ ગયા. આટલી મોટી ભીડમાં દિશા ક્યાં ગાયબ થઈ ગઈ? અર્જુનનું હૃદય તેજ ધડકી રહ્યું હતું. તેને ખબર હતી કે શ્રેયા કંઈ પણ કરી શકે છે. તેણે તરત જ પોલીસને જાણ કરવાનું વિચાર્યું, પણ તેને થયું કે કદાચ શ્રેયા દિશાને નુકસાન પહોંચાડે. આ એક ખતરનાક પરિસ્થિતિ હતી. અર્જુન અને તેના મિત્રો માટે આ એક મોટી કસોટી હતી, જ્યાં તેમને દિશાને શ્રેયાના પંજામાંથી બચાવવાની હતી. શું અર્જુન દિશાને બચાવી શકશે? શું શ્રેયા પોતાની યોજનામાં સફળ થશે? આ બધા પ્રશ્નોનો જવાબો આગામી પ્રકરણમાં જ મળશે, જ્યાં વાર્તા એક નવો અને રોમાંચક વળાંક લેશે. તો આગળનું પ્રકરણ જોવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.